એ બાબા, એ લીલા રે પીળા તારા નેજા ફરકે, લીલા રે પીળા તારા નેજા ફરકે. લીલોડા ને જે પાટે પધારો મારા રણુજાના રામદેવ. એ આવા. અરે લીલોડા ને જે પાટે પધારો મારા કાનિયાડના પીરજી. અરે રામા ઓ રામા, એ લીલા રે પીળા તારા નેજા ફરકે, લીલા રે પીળા તારા નેજા ફરકે, નેજા ફરકે.
મારો મંડળનો સભ્ય દુખી હોય એની આંખમાં હુડું ના હરાગ હોવો જોઈએ.
એનું ઉપર લઈ લો જે તકલીફ હોય. જે તકલીફ હોય એમ કહેવાય તો તમારે એ પાર પાર દેખી એ તો જવાબદારી છે.
બધા એક છૂટા કોણ કરે? થોડા એને થોડા ભેગા થાય એવું કરી.
અરે રઘા, અરે રઘા,
કે હું તારા દર્શને આવ્યો.
અરે રઘા, છૂટા પેલા વીણી લો.
તાંડો લઈને ભેગા કરી લો બધા. એ તાંડો રાવા દે, ભેગા કરી લો ને એક.
તને જે તકલીફ હોય એ તારે એને કે તમ તારે એને ખબર જ છે.
હું મારી એવી ભૂલ થાય કે હું તારા દર્શને આવ્યો, મારો ભાઈ થઈ ગયો. હું એને મારી ભૂલ થાય.
તમને ખબર જ હતી અને આજ તમે ધર્મને દોષ દો છો.
વાહ પીર વાહ,
તમને શું નથી ખબર?
બધો જવાબ મળશે. તમે ક્યાં કાળો સાંડલો કર્યો છે? એ ખોટું છે. એ તો માફી માંગે છે. કાળો સાંડલો નહીં કર્યો એ ખોટું.
વેણ તું સમજો નથી. શું વેણ બોલ્યો?
જે બોલ્યો તો અત્યારે ભક્ત માટે માફી જોઈ છે.
તો ખમા ખમા ને ખમા જુઓ.
માફી જોઈ એ ખોટું. સતત સતત તારે સેવામાં રહેતો હોય.
તો મારી ખમા ખમા ને ખમા જોઈ મારા મંડળ વાળા માટે. આમ તો મારા મંડળ વાળા વિચારે નહીં, પેલો હું રસ્તો કાઢવા વાળો ધર્મ છું.
હા બાપજી.
કદાચ મારો મંડળ વાળો ભૂલ ખાતો હોય ને, ગમે એને યાદ કરાવવું ઈ ધર્મ છું. હું તમે સમજો છું.
હા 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 ક્યારે કીધું કે જવાબ આપશે એમ પીર, તો જ પાસે લાવવા દીધો, નકર લાવવાય ન દઉં.
બાકી મારા સેવક માં તો મારે ખમા ખમા ને ખમા જોવું હોય.
આ ઓપરેશન કરવાનું. ઈ તો.